સુરત એસઓજી અને પીસીબી પોલીસે ન્યૂઝ ચેનલની ઓફિસની આડમાં ડુપ્લિકેટ ચલણી નોટ છાપવાના મિની કારખાના પર દરોડા પાડી ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પોલીસે નવ પોઈન્ટ છત્રીસ લાખની હાઈ ક્વોલિટીની ડુપ્લિકેટ ચલણી નોટ તથા નોટ છાપવાની સામગ્રી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા બનાવટી ચલણી નોટની હેરફેર કરતા અને છાપતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સુરત પીસીબી અને એસઓજી પોલીસને સૂચના આપવામાં આવી છે. જે અનુસંધાને પીસીબી પોલીસને બાતમી મળી હતી કે લિંબાયત વિસ્તારમાં રહેતા અને લોકલ ન્યૂઝ ચેનલ ચલાવતો એક ઈસમ તેના મળતિયાઓ સાથે મળી ડુપ્લિકેટ ચલણી નોટ છાપે છે અને કોઈને શંકા ન જાય તે રીતે લિંબાયત વિસ્તારમાં આ ડુપ્લિકેટ not શાકભાજીની લારી, પાનના ગલ્લાઓ વગેરે પર વટાવે છે. ત્યારે આરોપીને પકડવા માટે પોલીસના કર્મચારીઓએ છેલ્લા બે મહિનાથી તપાસ શરૂ કરી હતી. પોલીસના કર્મચારીઓએ વેશ પલટો કરવો પડ્યો હતો. પોલીસના કર્મચારીઓએ ફેરિયાઓ બની શાકભાજીની લારી, કપડાની લારી, ફ્રૂટની લારી અને નાસ્તાની લારીઓ આજુબાજુ તપાસ હાથ ધરી હતી. છેલ્લા બે મહિનાથી આ ઈસમ પર વોચ રાખવામાં આવી રહી હતી. આ દરમિયાન બનાવટી ચલણી નોટ છાપતા ઈસમોની ઓફિસ લિંબાયત વિસ્તારમાં હોવાની બાતમી પોલીસને મળી હતી, જેથી લિંબાયત મદીના મસ્જિદ પાછળ આવેલ એસ એચ ન્યૂઝ તથા સુરત હેરાલ્ડ સાપ્તાહિક અખબારની ઓફિસમાં બનાવટી ચલણી નોટ છાપવામાં આવતી હતી, જેથી પોલીસે તપાસ હાથ ધરી હતી. આરોપી ફિરોઝ શુપડુ શાહ, બાબુલાલ ગંગારામ કપાસિયા અને શફીક ખાન ઇસ્માઇલ ખાનને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે તમામ પોલીસને સૂચના આપેલી છે કે ભાઈ, દેશ વિરોધી જે પ્રવૃત્તિઓ કરતા હોય અને જે ડ્રગ્સની પ્રવૃત્તિઓ કરતા હોય એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવાની એસઓજી બ્રાન્ચને, પીસીબીને, તમામને સૂચનાઓ આપવામાં આવેલી. એ અંતર્ગત ગઈકાલે લિંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલની જે ત્રણ નંબરની ઓફિસ છે ત્યાં છેલ્લા બે મહિનાથી અમારા એસઓજીના કર્મચારીઓ વિવિધ રીતે કોઈ લારીવાળાના વેશમાં, કોઈ ગલ્લા ઊભા રહીને કે કોઈ બીજી રીતે અન્ય રીતે બે મહિનાથી વોચ રાખતા હતા. અને ગઈકાલે સાંજે લિંબાયત વિસ્તારમાં રેડ કરી અને નવ લાખ છત્રીસ હજાર એકસો રૂપિયાની પાંચસો અને બસોની ચલણી, બોગસ ચલણી નોટો ઝડપી પાડવામાં આવેલી છે. આ જે ઓફિસ છે એના જે માલિક છે તે ફિરોજ શાહ કરીને છે, તેને તથા તે તેના મધ્યપ્રદેશના બીજા બે સાગરીતો ત્રણેયને ઝડપી પાડવામાં આવેલ છે. એની સાથે એ નોટ જે બનાવવા માટે જે પ્રિન્ટર વપરાતું હતું એ પ્રિન્ટર, એની not બનાવવાના કાગળો, શાહી તથા કટર મશીન અને ન્યૂઝ ચેનલના બે એના I card તથા ચાર જે માઇક હોય છે એ ચારે ચાર ઝડપી પાડેલ છે.
ડીસીપી રાજદીપસિંહ નકુમે આ મામલે જણાવ્યું હતું કે આરોપીઓ લિંબાયત વિસ્તારમાં બનાવટી નોટ છાપવાનું મિની કારખાનું ધરાવતા હતા. ત્યાંથી પોલીસને નવ પોઈન્ટ છત્રીસ લાખની બનાવટી ચલણી નોટ મળી આવી હતી. આ ઉપરાંત નોટ છાપવા માટેની સામગ્રીઓ પણ મળી આવી હતી, જેમાં નોટ છાપવા માટે ઉપયોગમાં લીધેલા પેપર, કલર પ્રિન્ટર, ન્યૂઝ ચેનલનું પ્રેસ I card અને ઇન્ટરવ્યૂ માટેના માઇક પણ મળી આવ્યા હતા.
પ્રારંભિક જે માહિતી મળી એ મુજબ છેલ્લા બે મહિનાથી આ કામ ચાલુ હતું અને અમને માહિતી હતી જ, એટલે અમે એની વોચમાં જ હતા. આમાં જે ફિરોજ શાહ કરીને જે આરોપી છે, અગાઉ બે હજાર પંદરમાં છત્તીસગઢની ઝારખંડની અંદર આવા બોગસ નોટના એક કેસમાં પકડાઈ ગયેલો હતો અને ત્યાંથી તેને હાઈકોર્ટમાંથી જામીન મળેલા. ત્યારબાદ તે અહીંયા ગુજરાતમાં આવી લિંબાયતમાં એને પહેલાં જમીન દલાલીનું કામ ચાલુ કરેલું. ત્યારબાદ એને વ્યાજ વટાવનું લાયસન્સ મેળવી વ્યાજ વટાવનો ધંધો કરતો હતો. તેમાં તેને ખોટ ગઈ અને એક કે બે એના કુટુંબીજનોના ઓપરેશન અને પોતાના પણ આંખના ઓપરેશન કરાવવામાં પાંચેક લાખનો ખર્ચ થયેલો. ત્યારબાદ તેણે આ બે એક મહિનાથી આ કામકાજ ચાલુ કરેલું. આ કાગળ અને ઇંક જે છે, અત્યારે પ્રારંભિક જે અમને માહિતી મળી છે એ મુજબ મધ્યપ્રદેશથી એ લોકો લાવતા હતા.
પકડાયેલા આરોપીઓમાં મુખ્ય આરોપી ફિરોઝ શુપડુ શાહની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે વર્ષ બે હજાર પંદરમાં ઝારખંડ ધનબાદ ખાતે બનાવટી ચલણી નોટ લેવા માટે ગયો હતો અને ત્યાં પોલીસે તેને પાંત્રીસ હજારની બનાવટી ચલણી નોટ સાથે પકડી પાડ્યો હતો. આ કેસમાં પોતે બે વર્ષ જેલમાં રહ્યો હતો અને બાદમાં હાઈકોર્ટમાંથી જામીન મેળવી બહાર આવ્યો હતો. ત્યારબાદ બે વર્ષ પહેલા વ્યાજ વટાવ બાબતેનું લાયસન્સ લીધું હતું, પરંતુ તેમાં પૈસા ડૂબી ગયા હતા અને ત્યારબાદ પોતાની ન્યૂઝ ચેનલ છ મહિના પહેલા શરૂ કરી હતી. તે દરમિયાન તેનું નાકનું ઓપરેશન થયું હતું અને છોકરીનું ઓપરેશન થયું, જેથી પોતાની પર પાંચ લાખ જેટલું દેવું થઈ ગયું હતું અને ઉઘરાણીવાળા હેરાન કરતા હતા. તે દરમિયાન તેની મુલાકાત મધ્યપ્રદેશ ખાતે રહેતા અન્ય બે આરોપીઓ સાથે થઈ અને તેઓએ બનાવટી ચલણી નોટ છાપવાનો આઈડિયા આપ્યો. ત્યારબાદ તેઓ સુરત ખાતે આવી નોટ છાપવામાં અને તેને બજારમાં ફરતી કરવા ગ્રાહકો શોધવામાં મદદ કરશે તેવું જણાવ્યું હતું. જેથી પોતે યુટ્યુબ પર નોટ કેવી રીતે છાપવી તે બાબતેના વિડીયો જોતા અને ઉછીના પૈસા લઈ કલર પ્રિન્ટર, શાહી, not છાપવા માટે તેને મળતા આવતા કાગળો વગેરે ખરીદી કરી પોતાની ન્યૂઝ ચેનલની ઓફિસમાં ચલણી નોટ છાપવાનું શરૂ કર્યું હતું અને નોટ છાપવા તેની ઓફિસમાં ત્રણેય ઈસમો ભેગા થતા હતા. જોકે પોલીસની રેડમાં આરોપીઓ પકડાઈ ગયા છે. ઉલ્લેખનીય છે કે આ ગુનામાં અન્ય આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ તે બાબતે પણ પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે અને અત્યાર સુધી આરોપીઓએ કેટલી નોટ આવી રીતે વટાવી છે તે અંગે પણ તપાસ શરૂ કરી છે. Bureau report, S twenty four news, Surat.